જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો? મજામાં ને? આજે છે આપણી સાયકલ યાત્રાનો દિવસ નંબર 4 અને આપણે ગઈકાલે રોકાયા હતા અરણેજ. અને મિત્રો, જો આ પાછળ તમે જે રૂમ જોવો છો ને, બસ આ 14 નંબરની રૂમમાં જ આપણે નાઇટ સ્ટે હતો. અને હવે વાગી ગયા છે ઓલમોસ્ટ 7:30. દર્શન માતાજીના કરી લીધા છે અને હવે અહીંયાથી આગળ વધવાની તૈયારી કરીએ છીએ. સાયકલ બાયકલ બધું રેડી થઈ ગયું છે. તો બસ, તો હવે અહીંયાથી વધશું આગળ અને આપણા માર્ગ તરફ જેમ બને એમ વહેલા પહોંચવાની ટ્રાય કરશું માં મોગલધામ કબરાઉ. તો ચાલો મિત્રો, જઈએ જલ્દી આગળ, અહીંયાથી વધીએ આગળ.
મારા મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ 12:45 અને મિત્રો, અમે છીએ લીમડીથી થોડાક પાછળ. હમણાં અમે થોડાક આગળ ચલાવશું તો આવશે લીમડી, ત્યાંથી આવશે સાયલા. તો મિત્રો, સાયલાનો સ્ટે અમે જોયો છે અને આપણું પાણી ભરાઈને આવી ગયું છે. તો હવે આપણે સાયલા જવાનું છે, રાત ત્યાં કદાચ સ્ટે કરવાનો થશે. જોઈએ છીએ શું કરીએ શું નહીં, બધી તમને ખબર તો પડશે જ તે. અને જુઓ, એક નવો જુગાડ કર્યો છે આજે. મારું બેગ છે ને એ અહીંયા અમે બાંધીને રાખતા ને એ અહીંયા મેં સેટિંગ કરી નાખ્યું, એટલે હું કદાચ મોબાઈલ સ્ટેન્ડમાં હોય ને તો અહીંયાથી સીધું પાવર બેંકનો છેડો ઓલો થઈ જાય, ચાર્જિંગ આપણું થઈ જાય એમ. તો કાંઈ નહીં, ચાલો પાણી વાણી આવી ગયું છે, ટાઢું છે સરસ મજાનું પાણી. અને વધી અહીંયા ઘડી આરામ કરવા બેઠા હતા અને હવે જશું અહીંયાથી આગળ. તો ચાલો જઈએ, જોતા રહીજો, મજા આવશે. ઓકે હે મારા મિત્રો, અત્યારે છે ને આપણે થોડાક આગળ આવ્યા ને હમણાં જે બેઠા હતા સાયકલમાં જે હવા પૂરી ત્યાં છે ને થોડાક આગળ આવ્યા તો એક હતું બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ત્રણ મંદિર છે બાજુ બાજુમાં. જો કે કંઈક લાઈફનું એવું કંઈક લખેલું છે, મતલબમાં કે મને પ્રોપર મેં મેપમાં જોયું હતું પણ મને થોડુંક યાદ નથી રહ્યું. ત્યાં આવ્યા, બે ગેટ છે, એમાંથી જે પેલો મેન ગેટ છે ત્યાં ઊભા રહી, ત્રિમૂર્તિ ગેટ એમ કરીને ગેટ છે, ત્યાં પૂછ્યું ને તો એ ભાઈ કહે કે બાજુમાં જે બીજો ગેટ પડે ને ત્યાં જાઓ જલ્દી ફટાફટ, 1 વાગે પતી જશે. જોકે 1:30 વાગી જ ગયો હતો, પણ અંદર આવ્યા ને તો સરસ મજાનું ખાવાનું, એમાં હતું શાક રોટલી, પછી દાળ ભાત તો ફિનિશ થઈ ગયા હતા. પછી એવું બધું ખાઈ લીધું. અંદર ખાતા ખાતા છે ને મિત્રો ફોન કરવું, ફોટો ઓલો ખોલવો અને એવું કરવું, એના કરતા બહાર આવીને મેં કીધું તમને બતાવી દઈશ. તો જો એવું કંઈક ખાઈ લીધું છે. અને મિત્રો ખાવાની વાત કરું ને કાંઈ ન ઘટે. હા, છાશ એક નંબર હતી. પછી તો જવો અત્યારે હવે અહીંયા આરામ કરવા બેઠા છીએ, સરસ મજાનો છાંયો છે અહીંયા અને આપણી સાયકલ અહીંયા પાર્ક કરેલી છે. મોબાઈલમાં થોડુંક ચાર્જિંગ ઓછું હતું એટલા માટે પાવર બેંક લીધું છે. ચાલો આરામ કરીએ પછી પાછા નીકળીએ. ઓકે હે મારા મિત્રો, તો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ લાલજી મહારાજના મંદિરે અને અહીંયા આપણે રાત રોકાવાનું છે. જુઓ અહીંયા છે આ મંદિર અને આ બાજુ કંઈક ઉતારો છે. ભાઈએ તો પેલા કીધું કે તમે સાયકલ તમારી રીતે અહીંયા જો, અમે સાયકલ સેટ કરી દીધી. મેં કીધું સાયકલ ખૂણામાં મૂકી અને શાંતિથી તમે જમી લો, તમને રહેવાની વ્યવસ્થા બધી થઈ જશે. તો ચાલો જઈએ, જમી લઈએ પછી જઈએ. ઓકે ચાલો, હર હર મહાદેવ. તો મારા મિત્રો જો અત્યારે ઓલમોસ્ટ 9 આસપાસ થઈ ગયું છે અને અમે છીએ જુઓ આ રીતે કંઈક ધર્મશાળા છે, જો કે મંદિરની બાજુમાં જ છે. તો બસ હવે અહીંયા નાઇટ આપણે સ્ટે કરવાના છીએ. હોલમાં આપણને સરસ મજાની જગ્યા મળી ગઈ છે.
તો ચાલો મળીએ આવતીકાલે પાંચમા દિવસમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી. આવજો, મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, કમેન્ટમાં જય માતાજી, જય મા મોગલ લખતા જાજો. ઓકે, હર હર મહાદેવ.